તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા નર્મદા એપાર્ટમેન્ટમાં રહેતી અને એમ એસ યુનિવર્સિટીમાં ફાર્મસીનો અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની મોહોના મંડલએ પોતાના રૂમમાં પંખા સાથે ઓઢણીથી ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. આ દરમિયાન પોલીસને સ્થળ પરથી સુસાઇડ not મળી હતી, જેમાં લખ્યું હતું કે હું જાણું છું કે હું શું કરું છું, પરંતુ મારે આ કરવું છે. આના માટે મને કોઈએ ઉશ્કેરી નથી. આ ઘટનાની જાણ થતાં અકના director Subhash. M S University in-charge vice chancellor Dhanesh Patel પણ સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા. મને મળી ત્યારે ડિપ્રેશનમાં લાગતી હતી સહેલી. મૃતક મોહોનાની સહેલીએ જણાવ્યું હતું કે મોહોના ધોરણ બાર સાયન્સમાં નેવું ટકા સાથે પાસ થઈ હતી અને સપ્ટેમ્બર મહિનામાં જ વધુ અભ્યાસ માટે બાંગ્લાદેશથી વડોદરા આવી હતી અને તે ફાર્મસીનો અભ્યાસ કરતી હતી. ગઈકાલે જ તેની પરીક્ષા શરૂ થઈ હતી. આ પહેલાં તે મને મળી હતી અને તે ડિપ્રેશનમાં લાગતી હતી. તેણે મને કહ્યું હતું કે મને અહીં ભણવામાં સમજણ પડતી નથી અને હું ખૂબ જ પ્રેશર અનુભવું છું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. આ મામલે એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે એમ એસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાની માહિતી મળતા અમારી ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને બાંગ્લાદેશમાં રહેતા પરિવારને પણ આ અંગે જાણ કરી છે. આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. અકના ડાયરેક્ટર સુભાષસિંહે જણાવ્યું હતું કે બાંગ્લાદેશી સ્ટુડન્ટ મોહોનાએ આપઘાત કર્યો છે. એનું કારણ હજી અમને જાણવા મળ્યું નથી. તેના મૃતદેહને બાંગ્લાદેશ મોકલવામાં આવશે.